ચૌદમી નવેમ્બરે મુખ્યમંત્રીએ કરેલો નિર્ણય સામાન્ય નથી. આ નિર્ણયે સરકારી સિસ્ટમને હચમચાવી નાખી. સીએમ ભૂપેન્દ્ર પટેલનો આ નિર્ણય એ વાતનો ખુલ્લો સ્વીકાર છે કે પરંપરાગત સરકારી સિસ્ટમ પર દાદા હવે પહેલાની જેમ સંપૂર્ણ વિશ્વાસ નહીં મૂકે. શું છે આ નિર્ણય અને તે નિર્ણય કરવા પાછળ શું છે કારણ? નાયબ મુખ્યમંત્રીએ સરકારી સિસ્ટમનો જ નહીં, પદાધિકારીઓનો ચહેરો પણ ઉઘાડો કરી નાખ્યો. તેરમી નવેમ્બરની ઉચ્ચ સ્તરીય બેઠકમાં નાયબ મુખ્યમંત્રીએ એવું તે શું કર્યું કે દાદાએ પરંપરાગત સરકારી સિસ્ટમનું બાયપાસ ઓપરેશન કરવા વિશેષ કમિટીઓની રચના કરી? નમસ્કાર, Khabariના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. તેરમી નવેમ્બરની ઉચ્ચ સ્તરીય બેઠક અને ચૌદમી તારીખે મુખ્યમંત્રીએ લીધેલા નિર્ણયની પડદા પાછળની એ વાત જાણવા થઈ જાઓ તૈયાર કે જેનાથી રાજ્યની વહીવટી સિસ્ટમમાં એક નવા બદલાવની શરૂઆત થઈ છે. તેરમી નવેમ્બરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ઉચ્ચસ્તરીય બેઠક મળી હતી. આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, મુખ્ય સચિવ એમ કે દાસ હાજર હતા. રાજ્યના મહાનગરોના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના chairman, municipal commissioner, regional municipal commissioner પણ વિડીયો કોન્ફરન્સથી જોડાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અધિકારીઓ પાસેથી મહાનગરના રોડ રસ્તાની પરિસ્થિતિ જાણી રહ્યા હતા. બેઠકમાં એક બાદ એક મ્યુનિસિપલ કમિશનર પોતાના મહાનગરના રોડ રસ્તાની પરિસ્થિતિ અંગે માહિતી આપી રહ્યા હતા. તમામ અધિકારી દાદાને મહાનગરમાં રોડ રસ્તા સારા હોવાનું જણાવી રહ્યા હતા, સાથે જ દાવો કરી રહ્યા હતા કે જે રોડ ખરાબ થયા હતા તે રિપેર કરી દેવાયા છે, તેમજ ખાડાઓ સો ટકા પૂરી દેવાયા હોવાનું જણાવી અધિકારીઓ રાજ્યના મહાનગરોના રસ્તાનું રૂપાળું ચિત્ર દાદા સમક્ષ રજૂ કરી રહ્યા હતા. બેઠક સામાન્ય અને શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી હતી, પરંતુ આ શાંતિપૂર્ણ માહોલ ત્યારે અચાનક ગરમાયો જ્યારે બેઠકમાં વ્યાપેલી શાંતિને ચીરતો હર્ષ સંઘવીનો તીક્ષ્ણ અવાજ ગુંજી ઉઠ્યો. નાયબ મુખ્યમંત્રીના તીખા તેવરથી સામાન્ય સમીક્ષા બેઠકનું તાપમાન વધી ગયું. ચાલુ બેઠકમાં કોઈ પણ ભૂમિકા બાંધ્યા વગર મુખ્યમંત્રીને સંબોધતા હર્ષ સંઘવી બોલ્યા કે સાહેબ, આ અધિકારીઓ ખોટું બોલી રહ્યા છે, અધૂરી માહિતી રજૂ કરી રહ્યા છે. મહાનગરોમાં આજે પણ રોડ રસ્તાની હાલત ખરાબ છે, અનેક જગ્યાએ હજુ ખાડા છે. આટલું સાંભળતા બેઠકમાં હાજર દરેક વ્યક્તિ સ્તબ્ધ રહી ગઈ. જે અધિકારીઓ અત્યાર સુધી રોડ રસ્તાનું રૂપાળું ચિત્ર રજૂ કરી રહ્યા હતા તેમના હોશ ઉડી ગયા. બેઠકમાં હાજર મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ બઘવાઈ ગયા. નાણામંત્રી અને મુખ્ય સચિવ પણ હર્ષ સંઘવી સામે જોતા રહી ગયા, કારણ કે નાયબ મુખ્યમંત્રીના આ શબ્દો સામાન્ય નહીં, પરંતુ સરકારી સિસ્ટમની ખામીઓ પર સીધો અને જાહેરમાં થયેલો પ્રહાર હતા. આટલા કઠોર પ્રહાર બાદ પણ નાયબ મુખ્યમંત્રી અટક્યા નહીં. મુખ્યમંત્રીને સંબોધતા તેમણે પોતાની વાત આગળ વધારી, સાહેબ, અહીં થતી વાતો અને હકીકત જુદી છે. મહાનગરોમાં અનેક સ્થળોએ ખાડા છે, કોઈ સામે દાખલારૂપ કાર્યવાહી પણ થતી નથી. હર્ષ સંઘવીના આ શબ્દો પોતાની સરકારના અધિકારીઓ સામે મુખ્યમંત્રીની હાજરીમાં મુકાયેલા અવિશ્વાસ જ નહીં, કોઈ સાંઠગાંઠ તરફ થયેલો ઇશારો હતો. ઉચ્ચસ્તરીય બેઠકમાં આવેલા થ્રી સિક્સટી ડિગ્રીના બદલાવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સામે પણ અવઢવની પરિસ્થિતિ ઊભી કરી દીધી. અધિકારીઓ તરફથી થયેલી રજૂઆત સાચી કે પોતાની જ કેબિનેટના યુવા મંત્રીએ કરેલી વાત સાચી? મુર્દુ અને મક્કમ મુખ્યમંત્રીએ તુરંત સ્પષ્ટ ડેડલાઇન સાથે આદેશ કર્યો કે ત્રીસમી નવેમ્બર સુધી રાજ્યના તમામ રોડ રસ્તા રિપેર કરી દેવામાં આવે અને ગુણવત્તાયુક્ત કામગીરી થવી જોઈએ. બેઠક પૂર્ણ થઈ, પરંતુ બેઠકમાં આવેલા ભૂકંપનો આફ્ટર શોક હજુ બાકી હતો. ઉચ્ચ સ્તરીય બેઠક પૂર્ણ થયાના ગણતરીના કલાકોમાં મુખ્યમંત્રીના મોબાઈલમાં કેટલાક ફોટા આવે છે. આ ફોટા જોઈ મુખ્યમંત્રી ચોંકી જાય છે, કેમ કે ફોટા મહાનગરોના માર્ગો પર પડેલા ખાડાઓના હોય છે અને આ ફોટા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી તરફથી મોકલવામાં આવ્યા હોય છે. આ ફોટાથી બેઠકમાં અધિકારીઓએ રજૂ કરેલા રૂપાળા ચિત્રના લીરે લીરા ઉડી ગયા. આ ફોટાથી વહીવટી સાંકળ એટલે કે કમિશનર, સચિવ, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બધું જ બાયપાસ થઈ ગયું. જમીની હકીકત સીધી જ મુખ્યમંત્રી સામે આવી ગઈ. પણ સવાલ એ છે કે હર્ષ સંઘવી બેઠકમાં જ્યારે સમગ્ર વહીવટી પ્રશાસનની વિશ્વસનીયતા પર પ્રહાર કરી રહ્યા હતા, ત્યારે મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના મહાનગરોના પદાધિકારીઓ કેમ કંઈ બોલ્યા નહીં? કેમ કે પ્રજાના પ્રતિનિધિનું કામ સરકાર સુધી સાચી માહિતી પહોંચાડવાનું છે, માત્ર મૌખિક આરોપ નહીં. નાયબ મુખ્યમંત્રીએ રજૂ કરેલા ફોટાથી આ મુદ્દો માત્ર બેદરકારી જ નહીં, પરંતુ સરકાર સાથે થતી ઈરાદાપૂર્વકની છેતરપિંડીનો બની ગયો. આ સમગ્ર ઘટના બાદ ચૌદમી નવેમ્બરે મુખ્યમંત્રીએ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન માટે કમિટીની રચના કરી. ભાવનગર, વડોદરા, અમદાવાદ અને સુરત માટે અલગ અલગ કમિટી બનાવી. આ કમિટી મહાનગરોના રોડની પરિસ્થિતિ અને ગુણવત્તા અંગે મુખ્યમંત્રીને સીધો રિપોર્ટ કરશે તેવી જાહેરાત પણ કરવામાં આવી. આ નિર્ણય અને તેની જાહેરાતથી પરંપરાગત સિસ્ટમને બાયપાસ કરતી એક નવી વ્યવસ્થા ઊભી થતી દેખાય છે.
વાત સ્પષ્ટ છે. હવે પ્રશાસનની કાગળ પર રજૂ કરાતી માહિતી પર સરકાર આંધળો વિશ્વાસ કરવા નથી માંગતી. ઉપરાંત એ બાબત પણ સામે આવી ગઈ કે સિસ્ટમમાં કામગીરીની ગુણવત્તા સાથે ચેડા થાય છે અને પછી આવા ફીલ ગુડ અને ઓલ is well જેવા રિપોર્ટ રજૂ કરી તેના પર પડદો પાડવાના પ્રયાસ થાય છે. પરંતુ હજુ મૂળભૂત સવાલ તો ઊભો જ છે કે સત્તાના કેન્દ્રમાં કોણ અને શા માટે સત્ય છુપાવી રહ્યું છે અને તેમાં પદાધિકારીઓ કેમ ચૂપ રહ્યા? તેનો જવાબ છે સિન્ડિકેટ. સરકારી સિસ્ટમમાં એક સિન્ડિકેટ વર્ષોથી ચાલે છે, જે સારા કામ દર્શાવી મોટા બિલ બનાવી ખિસ્સા ભરે છે. પદાધિકારીઓના મૌન રહેવા પાછળ સચિવાલયમાં જુદા જુદા કારણો ચર્ચાઈ રહ્યા છે. પદાધિકારીઓ સિસ્ટમ વિરુદ્ધ બોલતા ડરતા હોઈ શકે. કેટલાક પદાધિકારીઓ સિન્ડિકેટનો ભાગ પણ હોઈ શકે. ભવિષ્યમાં વિસ્તારના કામ ટલ્લે ચડવાનો ડર હોઈ શકે અથવા પદાધિકારીઓ સિસ્ટમની નજીક હોવાથી આ બાબત સામાન્ય માનતા હોય છે કે પછી નાયબ મુખ્યમંત્રીએ કરેલા ધડાકાથી એટલા ડઘાઈ ગયા હોય કે શું કરવું અને શું ના કરવું તે સમજી જ ના શક્યા હોય. નાયબ મુખ્યમંત્રીના આ વિસ્ફોટની અલગ અલગ ચર્ચા સચિવાલય અને રાજકીય પંડિતોમાં ચાલી રહી છે. કોઈ માની રહ્યું છે કે આ ઘટનાથી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી એક આક્રમક અને એક્શન હીરો તરીકે ઉભરી આવ્યા છે અને હર્ષ સંઘવી પોતાની રાજકીય છબીને મજબૂત કરી રહ્યા છે. તો કેટલાક લોકો માને છે કે સરકારી સિસ્ટમમાં રહેલી ખામીઓ દૂર કરવાનો સંઘવીનો આ પ્રયાસ છે. તો કેટલાક એવી પણ ચર્ચા કરી રહ્યા છે કે આ માત્ર રસ્તાઓ નહીં, સિસ્ટમ સુધારવાનો પ્રયાસ થઈ રહ્યો છે. હકીકત એ છે કે કમિટીની રચના બાદ હવે સરકાર પાસે માહિતી ફિલ્ટર થઈને નહીં આવે. જો આપને આ માહિતી ગમી હોય અને પડદા પાછળની હકીકત જાણવી હોય તો Khabariને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં.